નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. વડોદરામાં વિશ્વામિત્રી નદીની સપાટી ઘટી, તંત્ર અને લોકોએ લીધો રાહતનો દમ. ગુજરાતની દરિયાઈ સુરક્ષાને વધુ મજબૂત બનાવવામાં આવશે, કહ્યું રાજનાથસિંહે. જમ્મુ કાશ્મીરના અસરગ્રસ્તો માટે અમદાવાદ કોર્પોરેશન દ્વારા રાહત સામગ્રી રવાના કરાઈ. અમદાવાદમાં કોલેજોના યુથ ફેસ્ટિવલમાં વિદ્યાર્થીઓએ યોજી જાગૃતિ રેલી. મેકડોનાલ્ડ્સ ગુજરાતમાં પ્રથમ અને ભારતનું અગિયારમું મેક કાફે લોન્ચ કર્યું. વડોદરામાં પોસ્ટલ વોટિંગ યોજાયો. ગુજરાતને છેલ્લા ત્રણ દિવસથી વરસાદ ધમરોળી રહ્યો છે, ત્યારે તેની સૌથી વધુ અસર વડોદરા જિલ્લામાં થઈ છે, જેમાં વિશ્વામિત્રી નદીએ ગઈકાલે ભયજનક સપાટી વટાવતા હજારો લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. પરંતુ આજે સવારેથી જ ધીરે ધીરે પાણી ઓસરતા વિશ્વામિત્રી નદી તેની ભયજનક સપાટીથી નીચે વહી રહી છે, જેના કારણે તંત્રએ રાહતનો દમ લીધો છે. સાથે સાથે લોકોના જીવ પણ હેઠે બેઠા છે. પાણી ઓસરતાની સાથે જ તંત્ર દ્વારા બચાવ, રાહત તેમજ સાફ સફાઈની મહાઝુંબેશ હાથ ધરવામાં આવી છે. આ ઉપરાંત પીવાના પાણી તેમજ લાઇટની વ્યવસ્થા પુનઃસ્થાપના માટે તંત્રએ કામગીરી હાથ ધરી છે. જ્યારે વડોદરાના અમુક વિસ્તારોમાં હજુ પણ રાહત સામગ્રી તેમજ લાઇટ પાણીની વ્યવસ્થા ન થતા લોકો રોષે પણ ભરાયા છે. આમ છેલ્લા ત્રણ દિવસ બાદ આજે મેઘરાજાએ વિરામ લેતા સમગ્ર રાજ્યનું તંત્ર તેમજ વડોદરા સહિત અન્ય જિલ્લાના તંત્રમાં પણ જ્યાં પાણી ભરાયા છે ત્યાં બચાવ રાહત કામગીરી હાથ ધરવામાં આવી છે. જ્યારે રાજ્યના મુખ્યમંત્રીએ સમગ્ર બચાવ રાહત કામગીરીની સીધું માર્ગદર્શન આપી રહ્યા છે. સરહદી સુરક્ષામાં કેટલીક ઉણપ છે તેની ખાતરી કરવા રૂબરૂ મુલાકાત જરૂરી હોવાથી ગુજરાતના સરહદી વિસ્તારની મુલાકાતે આવ્યા હોવાનું કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી રાજનાથસિંહે જણાવ્યું હતું. ગુજરાતના સરહદી વિસ્તાર પોરબંદર અને કચ્છની બે દિવસીય મુલાકાતે આવેલા કેન્દ્રીય ગૃહમંત્રી રાજનાથસિંહે પોરબંદર ખાતે જણાવ્યું કે ગુજરાતમાં સોળસો કિલોમીટર લાંબો દરિયાઈ કિનારો છે. આ ઉપરાંત કચ્છ જિલ્લો પાડોશી દેશ પાકિસ્તાનની સરહદે આવેલો છે, તેના કારણે ગુજરાતની સરહદોની સુરક્ષાનું મહત્વ વધી જાય છે.
આ ગુજરાતનો દરિયા કિનારો દેશનો સૌથી લાંબો દરિયા કિનારો છે. આ દરિયા કિનારાની સુરક્ષાને વધુ મજબૂત બનાવવામાં આવશે. ગુજરાતમાં મરીન ઇન્સ્ટિટ્યૂટ બનાવીને કોસ્ટગાર્ડના જવાનોને તાલીમ આપવામાં આવશે. આ મુલાકાત દરમિયાન રાજનાથસિંહ નેવી, કોસ્ટગાર્ડના અધિકારીઓ તેમજ રાજ્યના ગૃહમંત્રી રજની પટેલ અને સંબંધિત અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. તેમજ તેમનું પોરબંદર એરપોર્ટ પર પરંપરાગત મુજબ સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્યના મંત્રી તેમજ ધારાસભ્યો, સાંસદ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે પુષ્પગુચ્છ આપી રાજનાથસિંહનું સ્વાગત કર્યું હતું. જમ્મુ કાશ્મીરના પૂર પીડિતો માટે સ્વૈચ્છિક સેવાભાવી સંસ્થાઓ અને લોકભાગીદારીથી એક થયેલા છપ્પન હજાર ફૂડ પેકેટના જથ્થો ગઈકાલે રાત્રે અમદાવાદ એરપોર્ટ એરપોર્ટ ખાતે આરોગ્ય રાજ્યમંત્રી શંકરસિંહ ચૌધરીએ ફ્લેગ ઓફ કરી રવાના કર્યો હતો. આ ફૂડ પેકેટ વિમાન દ્વારા જમ્મુ કાશ્મીર પહોંચાડી અસરગ્રસ્ત લોકોને સુધી પહોંચાડવામાં આવશે. આરોગ્ય રાજ્યમંત્રી શંકરસિંહ ચૌધરીએ ફ્લેગ ઓફ કરીને જણાવ્યું કે જમ્મુ કાશ્મીર ભારતનું અવિભાજ્ય અંગ છે, જેમાં જેમ પગમાં કાંટો વાગે અને તરત જ આપણો હાથ ત્યાં પહોંચી જાય, તે જ રીતે ત્યાં આવી પડેલી વિપદા માટે સેવા અને પરમાર્થના સંસ્કાર ધરાવતા ગુજરાતની જનતા તથા સરકારે પોતાના અસરગ્રસ્ત બાંધવોની સેવા માટે તત્પર હોય છે.
આવતીકાલ અને પછીના તબક્કે પણ તબક્કાવાર જરૂરિયાત પ્રમાણે ત્યાંથી જે જરૂરિયાત ઊભી થાય તે પ્રમાણે નાસ્તો, મેડિસિન, જે પણ જરૂરિયાત લાગે તે મોકલીશું. કાશ્મીર એ આપણો હિન્દુસ્તાનનો અવિભાજ્ય અંગ છે અને જે પ્રમાણે પગમાં કોઈને કંઈ કાંટો વાગે તો હાથ તાત્કાલિક ત્યાં મદદે પહોંચી જતો હોય છે, તે જ ભાવથી ગુજરાતે અને ગુજરાત સરકારે આ પહેલ કરી છે અને હજુ આગળ પણ જરૂરિયાત પ્રમાણે પૂરેપૂરી મદદ કરવાની તૈયારી છે.
ખાસ કરીને આજે શું મોકલવામાં આવ્યું છે?
મોટાભાગે બગડે નહીં એ પ્રમાણેનો સૂકો નાસ્તો રાખ્યો છે. બિસ્કિટ ટાઈપ, ચવાણું કે જે પાંચ દસ દિવસો વધારે રહી શકે તો પણ તેને બગડે નહીં.
આજે પ્રથમ જથ્થો રવાના કર્યો છે, પરંતુ નાસ્તો, દવાઓ વગેરેના વગેરે તબક્કાવાર મોકલવામાં આવશે. આ અવસરે મંત્રીની સાથે અમદાવાદના મેયર શ્રીમતી મીનાક્ષી પટેલ તેમજ મ્યુનિસિપલ વિપક્ષના નેતા મયુરભાઈ દવે સહિતના મહાનુ સહિત ધારાસભ્યો સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત યુનિવર્સિટી દ્વારા અમદાવાદ શહેરના વિવિધ કોલેજોને સાંકળી લઈને યુથ ફેસ્ટિવલ યોજવામાં આવ્યો છે, જેના ભાગરૂપે આજે યુથ ફેસ્ટિવલમાં શહેરની વિવિધ કોલેજોના વિદ્યાર્થીઓએ પર્યાવરણ બચાવો, નારી સશક્તિકરણ જેવા મુદ્દાઓને લઈને જનજાગૃતિ સાથેના પોસ્ટરો અને બેનરો તેમજ સાંસ્કૃતિક પહેરવેશ ધારણ કરી એક રેલી અમદાવાદના આશ્રમ રોડ વિસ્તારમાંથી કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. તેમજ તેમજ આ રેલીમાં વિવિધ થીમો માટે વિદ્યાર્થીઓને કોલેજના પ્રાધ્યાપકો દ્વારા માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું અને બાળકોમાં રહેલી સુસુપ્ત શક્તિને ખીલવવાનો પ્રયત્ન કર્યો હતો.
Arts college, Alka Trivedi. Youth festival के लिए ये सब हो रहा है। यहाँ ये कितने सालों से चलता आ रहा है ये यूथ फेस्टिवल, ये जिसमें युवाओं की जो अंदर टैलेंट छिपा है उसको बाहर लाने के लिए और ये रैली के द्वारा एक मैसेज दिया जाता है कि पर्यावरण बचाओ, अपने ट्रैफिक अवेयरनेस, स्त्री सशक्तिकरण, ऐसे सब रैली निकाली जाती है।
દરજી જિગ્નેશ મારું નામ છે. નરોડા કોલેજ થી આવું છું. અને માર્ચ પાસ્ટ છે, જે યુથ ફેસ્ટિવલ છે એની. અત્યારે અહીંથી ટાઉન હોલ જઈ રહ્યો છે આ માર્ચ પાસ્ટ. અમારા નરોડા કોલેજનો વિષય છે સ્ત્રી સશક્તિકરણનો છે, જેમાં સ્ત્રીઓને લગતી પ્રાચીન કાળથી લઈને અત્યાર સુધીની જે સ્ત્રીઓ હતી ને, એ ટોટલી એ લોકો અમે બતાવ્યું છે બધું એમાં. હા, સવાલ જ નહીં, થવા જોઈએ તો બધાને પ્રોત્સાહન મળી રહે, નવી જનરેશન આગળ આવી શકે છે. કોલેજ જે લોકો બહાર કંઈક પ્રેક્ટિકલી પૈસા આપીને નથી કરી શકતા, કોલેજમાં કોઈ પાર્ટિસિપેટ થાય છે, ડ્રામામાં છે, નાટકમાં, કોઈ બીમાં લોકો આગળ આવી શકે છે એટલા માટે.
યુથ ફેસ્ટિવલ અંગે વિદ્યાર્થીઓનું માનવું છે કે કોલેજમાં આવા યુથ ફેસ્ટિવલ થવા જોઈએ અને જેના કારણે વિવિધ વિવિધ શક્તિઓ વિદ્યાર્થીઓમાં બહાર લાવવી જોઈએ, જે તેમના જીવન માટે ઉપયોગી હોય છે. અમદાવાદના ગ્રાહકો હવે ગોર્મેટ કોફી ડેઝર્ટની વિશાળ પસંદગી મેકડોનાલ્ડની નવી બ્રાન્ડ એક્સટેન્શન મેકકાફેમાં તેમના મનપસંદ બર્ગર્સની સાથે મેળવી શકશે. મેક કાફેની રજૂઆત પહેલી સપ્ટેમ્બરથી થઈ છે. ભારતમાં મેક મેકડોનાલ્ડની વેસ્ટર્ન અને સધર્ન કામગીરી માટેની master franchise Hardcastle restaurant private limited અને બોમ્બે સ્ટોક એક્સચેન્જમાં listing company West Life Development લિમિટેડની પૂર્ણ માલિકીની પેટા કંપનીએ ગુજરાતમાં પ્રથમ મેક કાફેની શરૂઆત હિમાલયા મોલ ડ્રાઇવ ઇન સિનેમા પાસે કરી છે. ભારતમાં પણ કોફી કલ્ચર વધી રહ્યું છે અને મેક કાફે વધુમાં વધુ ભારતીયો સુધી પહોંચવાનો પ્રયાસ કરે છે.
तो आज मैकडॉनल्ड्स को बहुत खुशी है कि अहमदाबाद में हम लोग ने हम लोग का फर्स्ट मग कैफ़े खुला है। मग कैफ़े मैकडॉनल्ड्स कस्टमर्स को कॉफ़ी और कॉफ़ी और टी सर्व करेंगी अलॉन्ग विथ डेजर्ट्स, जैसे कुकीज़, मफिन्स। तो ये सब हम लोग आज अहमदाबाद में लाए हैं।
કેપેચિનો, લેટિન, આઈસ મોચા અને ફ્રેપ સહિતની પ્રીમિયમ સ્પેશિયાલિટી કોફીની રેન્જ ઉત્તમ સ્થળે સ્વાદ પ્રમાણે આપવાનો અહીંયા પ્રયાસ કરવામાં આવે છે. મેક કાફેનો વિચાર અમદાવાદના રહેવાસીઓ માટે હાલના મેકડોનાલ્ડ્સ રેસ્ટોરન્ટમાં મેક કાફે દ્વારા પ્રીમિયમ મેક કોફીના અનુભવ માટે ખુલ્લો મુકાયો છે. વાસ્તવમાં અમદાવાદ જ ભારતનું મુંબઈ પછીનું બીજું એવું શહેર છે કે જ્યાં મેક કાફેનો પ્રારંભ થયો છે. અમે અમારા મેક કાફે નેટવર્કને અગિયાર મહિનાઓથી ઓછા સમયમાં દસ રેસ્ટોરન્ટ સુધી વિસ્તૃત કરીશું તેમ મેક કાફેના અધિકારીએ પણ જણાવ્યું હતું.
રાજ્યમાં અત્યારે પેટા ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે, ત્યારે દરેક પક્ષના લોકો પ્રજાને મત આપવા માટે મનાવી રહ્યા છે. ચૂંટણીના કાર્યમાં સંકળાયેલા વિવિધ કક્ષાના અધિકારીઓ અને કર્મચારીઓ મતાધિકારથી વંચિત ન રહી જાય તે માટે પોસ્ટલ વોટિંગનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વડોદરામાં પોસ્ટલ વોટિંગ યોજાયું હતું, જેમાં વડોદરાના લોકસભા ચૂંટણી સાથે સંકળાયેલા વિવિધ કક્ષાના અધિકારીઓ અને કર્મચારીઓએ પોસ્ટલ વોટિંગ કરી પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ઘણી વખતે પોસ્ટલ વોટિંગના મતો પણ ઉમેદવારને જીતાડવામાં મદદરૂપ થતા હોય છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.